હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય arjun vasava. કેમ છો બધા? બધા સારા જ હશે. તો મિત્રો, એક ખૂબ સારી એવી નાના છોકરાને આપણે પ્રાથમિક શાળા સ્કૂલમાં મદદ કરી છે લંડનથી જીનલબેન ભાર્ગવભાઈ વિરાણી. એમને આપણને લંડનથી 13,000 રૂપિયા મોકલાવ્યા છે અને 13,000 રૂપિયાના પાણીના બોટલ સ્કૂલમાં, મોસ્કુટ ગામમાં સ્કૂલમાં છોકરાને વિતરણ કરવાનું છે. તો આપણે પાણીના બોટલ લઈ લીધા છે અને આપણે વિતરણ કરવા જઈએ છીએ. અને આ પાણીની બોટલ બતાવો. આ રીતના બોટલ લીધા છે બધા, કલર કલરના, અલગ અલગ કલરના આ રીતના બોટલ લીધા છે બધા. તો અમારો વીડિયો આવે તો લાઈક, શેર અને કમેન્ટ કરતા રહેજો. અને જીનલબેન ભાર્ગવભાઈ વિરાણી, એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મિત્રો, તો 130 જેટલા વિદ્યાર્થીઓને આપણે આ બોટલ ભેટ કરવાની છે. તો આપણે બોટલ ભેટ કરીએ.
પ્રાથમિક શાળામાં દાતાશ્રી જીનલબેન ભાર્ગવભાઈ વિરાણી તરફથી પ્રાથમિક શાળાના 130 બાળકોને જે પાણીના બોટલ આપવામાં આવ્યા છે, એ ખૂબ જ આદિવાસી વિસ્તારના બાળકો માટે ખૂબ જ ઉપયોગી બનશે. બાળકો આમ તાજું પાણી ભરીને પછી વર્ગની અંદર બેસશે અને પીશે એટલે બાળકોનું આરોગ્ય સચવાઈ રહેશે. એ બદલ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે તેમના જે આપવા વાળા જે અમારા ગામના અર્જુનભાઈ છે વસાવા, એમનો પણ અમે ખૂબ ખૂબ શાળા પરિવાર વતી આભાર માનીએ છીએ. આભાર.